ઓહો, જો આ કોમ કરણ હુર્યા. એ એ ભત્રીજા, એ.
અલા, શું છે કાકા?
એટલે આ ઉચકી વાત તો કરેલ છે બોંગળ દાડે.
અલા, પણ સાલ છે, રહેવા જો નહીં તો.
એટલે શું સારે આવી ડાઢનું મજા આવશે, કોઈ લાગતાય નહીં હોય.
અલા, હું ઊંઘાઈ ગયો તો યાર.
ખબર? એટલે શું કહી ગયો, તને વાત નથી કરી દાડે?
અરે રે, બૂટ પહેરવા જો બરો.
આપણે એ પ્લાન સક્સેસ કરવાનો છે કંપની.
અરે સક્સેસ ને આ તો જોવો ને હમણાં.
અને કામ કર, તું ચો કાઢો થાય.
કાઠો એટલે જીનગીનું હાથું કઈ નાખે આજ તો.
ભગવાન શું કે તો આમ કાઢો જબર થવાનું છે પાછું.
તો હા, ટાઈટ થઈ મારી બી આજ તો.
ટાઢ તો શું કરી બોય બોય આમ સ્થળ નાખી કઈ ફ્રી એમ તો હેડ બંબો કરવાનો છે.
ને ના રેડી થયા તો હોવે ને વળી વેટો કરે ખુલ્લી હોય તો. અમે આજ તો બધા ઊંઝા છે, ટાઈટનું કોઈ નહીં લાગે એટલે કહું છું ને.
હુઈ ગયા છે રે જબર. આપણું કોમ થઈ જવું તો શું કીધું?
બસ ઈ જ આપણે કરવું છે.
હા, એ કરવાનું છે.
સારું કઈ ના હોય ઢાઢ તો આવશે પછી બેઠી ઘરે આવીને ઊંઘાઈ દઉં ગોદડું ઉઠી.
હા, પછી ટાઢ ઉડી જ જવાની છે કાયમ માટે.
પણ તમે હાલે મને ગોદડું ના આવ્યું, ઠરી જવું પડ્યો પડ્યો.
કોઈ ઠરવું હોય તો હોય, તને ગોદડા હાલત હોઈ ગયો હોત વધારે.
ઈ વાત સારી તો હવે.
હા, લેડ લેડ આજ તો હમણાં કાકો ને ભત્રીજો બે જણા હતા, હમણાં બમ બમ કરી નાખે.
અરે હા, અરે ઓમ.
હે, પ્લાન સક્સેસફુલ થવા હોય.
અરે સક્સેસ એટલે આમ તોડી નાખે એવો જોવો ને તમે.
હોય, હા, તોડી નાખે એવો. શું કીધું?
સોપો ખુલ્લો પડ્યો, મને ડાયરેક્ટ આવીને ઊંઘાઈ ગયો તો.
તો આપણે ડાયરેક્ટ લઈને મળવા થાય ને, સમજો કે નહીં?
ઓવે રેડી થઈ
હોય, પ્લાન કમ્પ્લીટ કરવાના છે અત્યારે આપણે.
લાગતા જ નહીં હોય ને પાછા.
લાગતા હશે તો એને શું કપાળ લાગતા હોય તો ઓ ગોમ કરણ તો બીજીને હોંગ છે.
પોત ઉદર ઉઠી ઊંઘાઈ ગયા છે.
હા, પોચ ગોદડા ને આજ તો વધે છે આવી ટાઈને 10. હું તો ઠરી ગયો હતો મોટા.
એ વાત સાચી. અરે મને ઢાળવા પણ હવે રાડા શરીરમાં કોઈ નથી થતું.
તો હા, તને તો કોઈ નહીં, મને મારા આમ થોડુંક આમ ચમકારા જેવું લાગે છે.
એટલે એક વાર આપણું કોમ થઈ જાય ને પછી તો ઢાળી બેઠી થાય.
પછી ગાડી થાય બંધ કરતી.
તો
શું કીધું છે આપણે આમ વાત રીતે રહેવી જોઈએ.
અરે વાડ્યો ભલે વાડીનો કોટો કોઈ નો
હા, કોઈ આમ આટલી ઘટના લાગી જોઈએ.
ના થાય ને આપણે.
અને ઈરાઈ તો છે ને કુંભકર્ણ છે, ઓલ્યા છે.
અરે હું મને ખબર છે.
ઓય, રાતનો એ આમ હાથ લઈને હોઈ રહેશે આખી રાત.
તો પછી ગમે એમ રાતનું એ વાત સાચી.
ઓય, એ તો કોઈ વાતની ખબર નથી પડતી. શું કીધું? આપણે કેવું અત્યારે કોમ કરવાનું છે તો મજબૂત પકડ દે, મજબૂત. હો, હા, તો રેડી, મેલતો નહીં, મજબૂત પકડ દે.
અરે ના મેલો, હું ગમે એ થાય તોય. અરે ના મેલો.
એટલે
એટલે મારું વોન શું કરશે મોનું?
હવે
એમ કહો ભાગરા છો એની વાર રાખવા તમે
હેલા, શું વાતો કરો છે?
ચે ચે ચેમ કે છે?
હેડ્યા તમે?
અમે ક્ષેત્રમાં હતા.
છે શેના એ ચાર રાશો?
ઓય ભાઈ, ભાગ રહે સમનાની સમનાની હમણાં ના છે ને ભાગ રાયડું પાયેલું થોડું આલ્યું છે,
મારો બેટો, મારા બેટા આરે ગોમનું ચોરી કરે છે ને આરે ચારના ભાગ રાખવા માંડ્યા છે. કોક ડાળમાં કાળું છે. હે,
થોડો રાયડું પાયેલું આલ્યું છે વખતે હમણાં આલ્યું.
ચારે
હમણાં.
હાથીને કે રાશ પરો થોડો, પછી રાયડું પાયેલું આલ્યું.
તો પણ મને તો અરે મને તો કાલે જ સમનો ભેળો છે તો મને કોઈ કીધું ના યાર, મને તો કોઈ કીધું
ચેમ ના કીધું?
હવે શેતરાલે
નહીં.
તો આ તો બે ત્રણ દાડા છે આલ્યા.
એમ થોડું કોઈને કહેવાનું હોય.
હે, એટલે
શેતરાલે એમ જ કોઈને કહેવાના હોય.
અચ્છા,
ક્ષેત્રમાં તમે જો છો, મેં તો કદી તમે જિંદગીમાં જે ભાગ રાખતો જોયા નથી, તમે શાનો ભાગ રાખવા માંડ્યા એમ?
પણ વડે રાશો પરો કીધું, થોડો ભાગ રાખો પરો. હા, તમને વડે એને કીધું હોય એને શું ભાગ આલ્યા એમાં શું કે?
તો પણ મને સમને કીધું ચમ ના?
તો
મારું હા હારું, મને આ સમજાતું નથી. આ કોક ડાલમાં કાળું, મારે પીછો કરવો પડશે. હે લે, સારું તો જો તો બીજું તો શું?
લે હારું, તમે સર કેમ જ્યાં તમે સર કેમ આવું પૂછજો ને.
હું સમનાને કાલે પૂછ્યું હું, કારણ કે મારે સમનો કાંઈ મારે ઘરે ચા પીવા
હાથી ભાગરા છે ભાઈ સમનાની માર
મેં
એવું ને તમે
ભત્રી દે, હું આતે હારી દઉં એને.
રાખ્યો તો હોય. આ તો રાતનો
એવું એમ
હા
ઝાટકો બોલતો કીધું ઢોરો બીજે પડ્યો ચમ, એટલે બે જણા હતા.
તમે કાકો ભત્રી તો બે ભેળા થઈને મારા કદી જોતો ના.
એટલે ભાઈને હારી દઉં છું હું હાથી હોય
એવું એમ
ઝાટકો બોલતો હતો, મતલબ વાયર તોડ્યો ઢોરે ખેતરમાં, એટલે ઘરે ઝાટકો હોય ને એટલે પેલું વરણ ના વાગે ઘરે, ઝાટકા ફીટ કરેલો હોય હોય જ
છે એટલે ઝાટકો ઠેઠ ઘરે અભલાણો, એટલે ઘરે અભલાણું
હોય જ તો.
તો આવડો વરણ નાખેલો આવરો
સમનાનું ઘર છે ને તમારું ઘર છે ને એવડું મોટું,
પણ હોરની તો ચેવડો આવડો નાખ્યો મોટો તમને
ખેતર ઓછો ઓછ નાખ્યું એટલે હોભળાય
તો એ ઝાટકો છે એવો,
એ ઝાટકો થાય એટલે
મોટો
તો આ તો બોમ્બ ફોડ વિસ્ફોટ થાય એવો ઝાટકો છે મારો હાર, એવું લાગે મને તો.
સૂર્યપ્રકાશ વાળો આવે ને ઈ સૂર્યપ્રકાશ વાળો ઝાટકો થાય મોટો ઓય.
મોટો એમ
તો
હા
તો આ પરમ દાડે મોટો ભડાકો છો, આ
આવડું વરણ નાખેલો છે
આ ઈ શો તો સમજાવી છો તો ઓય, આ ઈ સમજાવી છો તો
આખું સબસ્ટેશન હળજુ પરું,
હોય પાવર રિવીસ પડ્યો હતો.
ઈ છો તો તો ઈ હતો
ઓય
ઓલા ભેરાના ડીપી ફૂટી ગઈ, તમારો ઝાટકો નડ્યો ને આવડો મોટો ઝાટકો.
આ ઈ એનો ઝાટકો હાથી ઈ હતો. ઓય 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 ઓય.
અરે નવો આવ્યો છે
મારું મારું સમના પાસે જવું પડશે, ત્યાં ઝાટકો ક્યાંથી લાવ્યો? આ એના ઝાટકા તો હું ફિટ કરી નાખવાનો હતો, મને કોક લાગે છે ડાલમાં કાળું.
હવે મોડ થાય બરોબર.
અરે ભાઈ એની હાસી બડા તમે શું કેમ ગયા તમે રાતના જેડીએ બેડીએ લઈને છેતર છે પણ તમે છોકરા છે મેલ્યા
અમે તો મારે તો ક્ષેત્ર છે જ ને, હું ક્ષેત્રમાં જ રહું છું. છોકરા તો બાર ગામ નથી જતા વિદેશમાં, તો એક તો
છીએ વિદેશમાં
અલ્યા બારે ભણે છે.
અમેરિકા છે મારે.
એટલે શું ભેડ ભેડ કરો? એક તો ઓલે તો બાર રખડતો નતો કાયમ કાયમ એક તો રખડે છે અમારે છે તે હું તો મારે ભત્રીજા આવી દઉં છું
તો તમે શું ભેડ ભેડ કરો છો? તો તમારે છોકરા તો છે, હા મારા કરતા તમારે મોટી ઉંમર છે.
ભાઈ. ઉંમર તો ભલે મોટી પણ તમારા છોકરા છે તમે ક્યાં ગયા હતા ધોકો લઈને?
એટલે આ હવે વાતો ચડવા ઉભા રહ્યા
હે
હમ
છે, વાત આખી ખેલ ના બગાડે.
ના ના, એ તો અમારે તો બધું જે છે છોકરા અમારે તો કમાવા જતા રહ્યા છે, પણ અમારે ક્ષેત્ર તો વર રાખવી પડે કે.
એ
કમાઈને આલે
પણ
હવે આમાં મોડ
છોકરા,
આ જોજો પાછા.
થાય.
હે હું શું કહું,
જો છોકરા કે કમાઈને આવે છે, છોકરા તો બૂસ મારે છે, બૂસ મારું છોકરા છે એના તમે
એ બોલાવી લે ઉભા રહો.
અલ્યા શું મનમાં મનમાં શું મનમાં મનમાં ભેડા છે?
રખડે છે હાલ રાતના ધોકો લઈ લે હેડ લે.
હું શું કહું, આ ઝાટકા બોજેલા છે ને
હા
અરે એ તો અમારે ઉસાડ છે ને, અમારે મોડું થાય છે.
હા આ
હવે મોડ થાય અમારે.
ઓય વંડ વળ છોકરા તમે
ઝાટકે બાટકે ના કે આ
અરે ને
તમારો ભાડો લો.
હાથી ઉપર પડ્યો પડ્યો તો બોલી નેકો. મારું બેટું મને સમજાતું નથી, આ કાકો ભત્રીજો ભાગ રાખે, મને ડાલમાં કાળો લાગે ને રાતના ઉપડ્યા છે ને, કારણ કે સમને તો મારા બેટે મને કોઈ દાડો કોઈ કીધું જ નથી. 100% કોઈક લોસો લાગે છે, પણ મારે આ એનો પીછો કરવો છે. જો જે જોઈએ જોઈએ મારે ચેડ ચેડ જાવ સોનું મોનું અને પકડવા છે. તારી શું કરે છે શું નથી કરતા ચે જોઈએ છે, પીછો કરવો છે. એ થોડાક આગળ જવા જો, પછી હું હેડું હોયથી.
મારું બેટું આ પાડું ગાય રેટકે છે કોણ? પૂછ્યો તો એક ઢોર મેં આજ રાખ્યું નથી. જોવા જેવા જવા જઈએ મને. ગાય તો કમ્પ્લીટ પહોંચેલી છે. એ માટે મારે થોડોક એક 15 દાડા કાશી છે, વ્યવાસી છે, એટલે જોવું પડી. આ વધુ ને માટે પાડી ચેમ રેકતી હતી શિખર? ઘણું ખાધું છે, ચેમ રેકે છે રાતની? બેઠી હવે પૂરવા દઉં છું હું. હવે હુઈ જઉં. ઢોરો બધો કમ્પ્લીટ બેઠા પાઈ નાખે. હવે હુઈ જાવ છે. આખો દાડો થાચા કોમ કરી કરી, કેટલું કોમ, ખેતરનું કોમ, પેલું કોમ. ગોળો બંધ કરવો પરો, ઢોરાને મચ્છર મચ્છર ના કરડે.
હા, ફોન તો હવે ચો હજો ઓય ફોન નથી જોતો. સુઈ જવું છે હવે વથરી. હે વહેલી ઉગજો, વહેલો ઉગજો દાડો. ઉઠવા જવું છે, ઉઠવા જવું ને ગુજરું. મારો બેટો આ ઢાઢ પડે છે, મારો બેટી ઢાઢ છે આજ પાછી. એ રોમા પીર તું મારી બેટી ઠંડી પડે છે, કૂતરો ભહેરા છે. પણ કોઈ વધો નથી આપણે તો. એ ઢોરો બોરો બધે બેઠા છે ને એ આ ઓજા.
એ ભદ્રીજા, ઓલે સફર પગો હોમાં થશે એનું.
હા. ઈ તો હારો આડિયા દેવો છે, પાછો ઊં કઈને હેડ્યો છે ચીડી.
આડિયા દેવો છે, આડિયા દેવો છે ને બહુ ખેલાડી છે. અને એ છે ને એ આમ તો પાછો આગેવાન છે ને પજી છે, પજી પજી આવશે ચીડી.
પણ આપે તો એમ કીધે ખેતરમાં થશે.
એટલે શેતર નોકા પડી તો હમણાં ચીડી ચીડી આવ્યા વગર રહેશે ને.
એવું છે?
હા, અને માનું ઘર પણ ઢુકડું આવ્યું છે.
તો આપણે ફટોફટ નહીં હેરી દે.
હા, ઝાટકે નીકળી જાય આપણે કોમ કરી, ઝાટકે નીકળી જાય.
પણ લઈને જાય એમ મારે.
શું કીધું? પણ આ ધોપો મજબૂત પાડ્યો છે.
તો મારો
પેલા વાંકે જોવાઈ ગયો કોઈ છે નહીં.
બત્તી હાલ તો જોજે.
બરોબર, હું ધાવા ગયો તન વાસી તો વધારે દેખાય મારા કરતા. ભાલે ભાલે ખરી.
હવે બત્તી અમાર લાવો.
હા, એ વસ્તુ તો રેડી જ બેઠી છે.
કોઈ નથી. વસ્તુ તો છે કમ્પ્લીટ ને માણસ નથી પાછળ.
એ કોઈ ને ખોલ ખોલ, દરવાજો જબર ખોલે તારો ફટાફટ.
ના, મારે બધા ચેવો ચેવો વાસીને જાશો તો મજ.
આમ ખોલ ખોલ, પાણી તોડે છે. આમ હા હડાડી ખોલ, ફટાફટ ખોલ.
એટલે મારો ચેવો કડક બોધે મારો.
અરે ચોક બોધ તો કડક તું તાર ખોલી અડી જીન લાઈન ફોન તો એકડો ઓય ઓલે હે કે મોય
અરે અરે લગાડો યાર, તમે કોટો લાગ્યો હારો. આ કોટા ફાળ દે. હવે અરે પણ ધક્કો તો મત મારો લ્યા.
એમથી માર્યો લે તકો તું આમ હતું હેડ તે હમય જબર આમ કોમ થઈ.
ડાયરેક્ટ ને ના દવરા, પેલો ચેક તો કરો.
ઓ ડાયરેક્ટ નતો, ઓલા પેલો ચેક કરવો પડશે.
એટલે ઊંચો બતી લાવો, ચેક કર તમે.
હોય તો પેલા જોતા હશે કેમ કેમ છે. આમ હે હમું ભાળ દે, મોઢામાં છે કે નહીં ભાળ દે પાછો.
એ આજે તો
તું આમ કરે છે એટલે પોતાનું જાય મારું બેટું
એટલે મન્યાળો હતો કમ્પ્લીટ. હું જોઈ જબર હું ચેક કર તમે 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 મારો બાળમી કરી બી મન્યાળો વાળો એકદમ લાવવું માર્યું.
ભગવાન જો કે મન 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 દુવાજ મન દુવાજ મન દુવાજ મન દુવાજ. હા, એ સેવા હુર્યા છે બે કોમ થઈ ગયું છે આપણે ને જબર હોજો છે.
મંજો છે તો હોડામાં થાકરી હોડીને મજા છે પાછા હોય.
અને આરિયા છે એ ના, આ લઈ જાઓ, આ શોખીન આરી છે.
ભાઈ આ લેવી છે, ગુલી લેવી છે? આ લીધા છે ને તો પછી આપણે
પણ એનો બધું કલર બલર બધું કરવું પડશે હો.
અરે રાત રાતમાં શેગડા નાક ને પહોળું બધું કલર છે ને ખબર પડે ચેની પાડી દે તો અમે લઈ નવી લઈ એમ કહેવાનું ગૌશાળામાંથી.
બધું રંજી નાખ. હોય ચેન ખબર પડશે કે ચેની થઈ. હા ચાલે. નાકમાં તો કયો કલર કરો? લીલો.
અને શેગડામાં રાતો ધોળો.
હા, અને પોસડે પોસડે ધોળો.
મારા બેટા અરે અચાનક જ ગાયબ થઈ ગયા. મને લાગે છે આ ખેમજીના ઘરે જ્યાં છે લાગે. ખેમજીનો ધોપો ચેટલે જો મારે બત્તી ચાલુ કર્યું ને તો હમણાં હું સારો થઈ જાય. બત્તી ચાલુ નથી કરી, મારે સોનું ચૂપ થઈને ભાળવું છે.
ઉપાડી કેવી હા, આમ આમ નથી મસ્ત ઉપાડી.
જઈ ગયા રે. એટલે ઓહ તારી, મારા બેટા અરે કોક ભે ઉઠાવવાનું કરે રાતે, પણ મારે ભાળીને બેહવું છે ભાઈ.
હા, ઓય ઠેકડે જેવો જબર થઈ જાય. પણ આપણે ખટક રાખવાની છે એની ઓકલાની.
પથરે છોડીને હેડે ને પછી મારે ભાળવું છે. આ બે બે કાળ મોઢા તો પકડીને ખેમજી પાસે મરવરાવું.
ઓકલી તને ખબર નથી.
ખેલાડી છે.
મારા બેટા મારું જ નામ લેરા છે.
કોક કર દે ઓકજી ના કે ઓકજી છે ને આખા ગામમાં પજી છે પાછો.
અરે પજી
મને કે હું શેના ઓલા ભાગરા છે વડે કે સમનાની.
અને એન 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 પાછી બધી ખબર તો છે કે ચોરી કરો છે. એટલે એ જોઈ ગયો છે ને ચીડી આવ્યો કે નહીં રે.
આ સમનાની ને મારા બેટા ભેગું લૂંટે બે બે ઊંધ કપાળા દેશ. તારે હું એને સેમ ભાગરા ખવડાવ જોરદાર.
રેડી આપણે મેળાઈ ગયો ને.
હા
કાલ તો ઓશન તો બે લાઈટો નખાવી લબ લબી ડિસ્કા.
ઓવે કાકા, લાઈટ રાતની ચીવ થાય, લબ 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 લાઈટ થાય.
હા, લબ લબ થાય ને એવી મસ્ત ડિસ્કા નખાવા તો.
હું લબ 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 ગોમમાં વોશ લઈ જાય બધેની.
હા, એવી જ નખાય. લે છોડે હવે, ઉતર કે ઉતર કર દે બરોબર.
અરે થોડી પડે.
હે ભાઈ, એ એ હા હા, લે ઓય પૂરાય કોકની મોર ભૂજાઈ જાશે તારા.
ઓલા ઓ ઓ ઓ હું શું કહું કાકા, ઘડીક ઊંઘાઈ દે, થાક લાગ્યો છે. અલ્યા મારા ઊંઘાઈ દે, મો તો કોઈ એક એક ઊંઘલેરી.
એટલે આ ઊંઘ જાશે ને ઊંઘ નથી લેવા આયા તમે, અને આપણે ઓય બૂસ મારવા આયા હતા.
અલ્યા આ પાહે એ પાહે પાહે
તો પકડ તોય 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 ફોન તોય છૂટે તારું કપાળ ખોલી કેમ નથી
છૂટે તો
એટલે મારું બેટું કોણ બોલે છે?
દોતે છોડી તારો દોત વગર.
કૂતરો ભાઈ
દોત તો તૂટી દે વાત કરો.
મારે ડૂબો બૂબો છૂટ્યું નથી.
હા, છૂટે દોત વગર, દોત વગર, દોત વગર.
જોવા કીધી મને મારે કોઈક બખડા કરે છે.
તો જબરદસ્ત દોત લગાડી, દોત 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 વગર છોડી કેમ ના છૂટે?
નથી તૂટતો હારો.
એ મારે કોઈ વાતો કરે, હું તો મારું દેખાતું નથી.
લે ના છૂટે કેમ? જોર કઈ તો ગમે બધો તો જોર કઈ, જોર કઈ, જોર કઈ, તો જોર કઈ
એટલે મારું બેટું ઓલું મારે જોટા કન શું કરે યાર?
લે ના શું છૂટે? છોડ દોત વગર દોત
ચિયાકને આલવું હોય તો આ રીવા હબીને આલવા થાય ને.
દોત ચેલો વળગાડો હારું.
ભાળો પાડી કન બેઠા છે બાપની હોય એમ તો હું મારા બેટા જોર કરી કરીને દોરડો કાપી છે શું અરે?
કમાઈને તોડી
કાકા
દોરડી છે પાતળની, એને કોઈ લોબો ના હોય વધારાનો.
ઓહો હો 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 હો.
કેમ કે પતળ પતળ દોરડી છે, બીજું કોઈ ના હોય.
દાંતડું આલો મો ઓમ દાંતડું આલો હમણાં આવો.
કાકા દાદડું.
તારા બાની પાડી છે છોડવા રાતની? ઉઠ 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 ઓમે એ પાડી બાદ તોડી નાખશે. હેટ ઓમે હડ હડ તમે ઓમ બે હમણાં આવો હમણાં કે એ તો લઈ જવાના છે હવે તમને.
એટલે પણ ચે લઈને દો આ એટલે હાથમાં તો લાગે છે.
એ તો લાગશે ને. આ જોઈ નેતરની હોટી છે. આ તારા બાની પાડી છે તો ચમ આયા તમે રાતના?
આ ના તમારી છે. રાતને ભાળવા એક તમારી પાડી સાર ખાઈ નથી ખાધી.
એ તો અમારે થી અમારે સારે કોઈ ના કોઈ અમારે જોવાનું, તમારે જે જોવાનું હતું રાતના આયા તમે.
એટલે ભૂસી મળી જાય ને બાપડી પાડીઓ. એટલે મત મારો, એટલે લાગે લાગે.
ઓમ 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 ભોરે ઓમ ભોરે તું ઓમ ભોરે હમો આયો હવે કજી
ના નહીં આવ, ના નહીં આવ.
ભોરે બેસ. હું બેસ હવે બેસ.
લેકિન એક સેકન્ડ.
ચમ કોણ કોણ આયા તમે બોલ. હાસુ બોલ.
એટલે તારી મારા કાકા મને હલવાય પછી કે ગયો છે મારો કાકો એકલો મિલીને જાતો રહ્યો છે.
ચમ લે બરબરે છે
એટલે કોઈ નહીં, મારા કાકો ને બે યાર મન કે લઈને આવ્યા હેડ કોમે આવું છે.
છે છે છે
અરે નાશા, એટલે પણ એટલે તારી નશા નશા મારી નાશા. એટલે ઓકદી
છે તો
અરે હું તો ભાઈ ઘરે જતો હતો.
જમ ઓય શું કરતા તમે?
ઘરે જ ના જવું પડે. છે તમે ચેમ પાછા છે તો કેમ જાય?
હું તો તમારો પીછો કરતો હતો.
શેનો?
તમે સેનાની ઓલા સેનાની ભાગ રાખ્યો તો સમનાની એ તો બટન તો તોડવાના જ છે.
પણ આમ ચેમ આમ બટન તોડશો પર અમે સમનાની ભાગડા એ જતા ને.
ના ના, તમે ઓય શું કરતા હતા?
એટલે સમનાની ભાગડા એ જતો કૂતરું ચડ્યું છે મને.
હું ચારનો ભાળી ગયો હતો. તમે સમનાની જાત નથી, સમનાની જાત નથી.
સમનાની જઈએ તમારે કૂતરું ચડ્યું હતું.
હું તમે પેલા મને હમા થયા ને તારનો હું તમારો પીછો કરું છું.
એટલે હાથી લેબડામાં ચડી ગયો
તમે આ ઝોપો ખોલ્યો, ઝોપો ખોલીને તમે ઓલી શું બે જણા વાતો કરતા હતા?
તો તમારે શું હતું? શું કેમ તમે શું કેમ ચડી આવ્યા?
હે, મારે ચેડે આવું હતું કારણ કે તમે આખી જિંદગી કોઈ દાડો ભાગ નથી રાખ્યો ને.
પણ અમારી આ ધંધો છે, તમે શું કેમ અમારો ચેડી પીડ્યા છે?
એ તમને રંગે હાથે પકડ્યા છે તારે તમારા સોત્ર ઉખડાવવાના છે. તમે હેડો ને, તમે હેડો ને.
પણ મન મન મળી ગયો. હાથી છે ઈ માર ભત્રીજો છે પરો, પણ માર ભત્રીજો છે પર મેલો મન મન મેલો.
ના ના, અરે હાથી શોખ રહ્યો. અરે તમે હેડો ઈએ, તમે ઈએ હેડે ને આલુ છું લાકડી મને હેડ આગળ હેડ.
પણ મન મન મેલો એ બોલે છે પરો.
ઈ શો રહ્યો શો રહ્યો શો રહ્યો?
માર ભત્રીજો છે પર મન મેલો મેલો કર મન મેલો કર બોલે છે પરો.
તું આગળ હેડ,
એટલે મત મારો છે.
આગળ હેડ હેડ ન કમણે પોઠીને ખબર છે ને તને. હેડ હેડ આગળ હેડ.
એટલે મરાઈ નાખ્યા ઓને તો. એટલે પણ ઉપર બટન બટન બધું વખત છોડાય પરો છે.
અરે બટન શું તમને અત્યારે તોડી નાખવાના છે? અલ્યા ખેમા,
મરાઈ નખાયા છે,
એ તો કાળ
ખેમા,
મરાઈ નખાયા છે મારે તો.
ઓહો, આઈ ગયો મારો ભેરું, આઈ ગયો. આ ભાઈ પકડીને બેઠો તો આને.
એટલે આ શું કરતા હતા?
અલા રાવા જો કે
અલ્યા શું કામ આમ કરો છો?
રાવા જો કે યાર,
અલા એ
અલ્યા ઉભો લગાડી તું. પણ હું શું કઉ છું,
રાવા જો ને યાર.
આ પાડી છોડતા હતા મારા બેટા બે.
ના ના ના, ઓયની તો પેલા સેનાની ભાગ રાખ્યો છે.
એમ
અલ્યા સમનાની એ દાતા
એટલે સમનાની પાવા
એટલે
તમે
પાવા જતા હતા.
ભાગ અહીંયા રાખ્યો અને હું મારે અહીંયા
પણ એ પણ ઓમ ઓમ
મને મને મને
આયા છે.
હવે ચેની તો મેલી જ ગયો મને હમત કરવા જો.
પાછો મને આર્યા મને હોમા ધચ્યા પેલે પેલે હોમા ધચ્યા.
કાકા હું બે વડા.
હા હા,
એટલે મને કે ક્યાં દો કે સમનાની ભાગ રાખ્યો. એટલે સમનો મને કે ના મારા શેઠે રહેશે બરોબર.
મારા બેટો હાસો હાસો તો.
અલ્યા ખેમા સમનાની ભાગરાશો એ દાતા હતા.
તો મેં તો શું કીધું, મારી વાત તો ભલ, મારા બેટા મેં પીછો કર્યો, આટલા સુધી હેડતો હેડતો આવ્યો અને પછી આડો ખોલીને અંદર પેઠા આ પાડી પાડી છોડતા હતા.
હા હા હા, મારો બેટો હું તો હું ભેરું પડ્યો, કીધું પાડી ચેમ આમ કરે છે? તાર તો બે છોડી રહ્યા છે, તમે જોવો તો.
હા અલ્યા તું મને માતાની સોગંદ આરા ચોર છે.
હા જે આંજે આંજે
એટલે એ એ
અરે તું મારો ફોન પકડ,
એ
અલ્યા પણ એ ચમામ કરો છો, ચમામ કરો છો.
તું મારો ફોન, તું મારો ફોન પકડ.
અલ્યા પણ એ અલ્યા મારે મારે અલ્યા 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 લાગે અલ્યા લાગે.
જે પકડી ગયા.
ઓલા ઓલા ઓલા
એ
ઓમાય ઓમાય
ઓમ ઓમ
ઉભા ઉભા.
ઓમાય ઓમાય, ઓમ બેસ ઓમ બેસ, ને
ઓમ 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 ઓમ
અલા અલા તો
છોડે હવે, ઓમ બેસ ને છોડે.
ખબર
એ આ ફાળ પાઘડી પડતી.
ઓકરી ના, ઓકરી પકડ પકડ.
હાલ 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 હાલ
એ રાવા જો ને લ્યા, રાવા જો, રાવા જો.
આને આને હાલવાનું છે, એમ તો હાલી પડ્યું.
પણ ના ના,
ના મન તો મારે ઓન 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 કાકા કાકા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા. ના ના, આ પાડીજી કેટલી મોંઘી છે
હા
એના બાની છે.
તમારા બાની?
એ તો હવે અહીંયા ખબર, અહીંયા ખબર.
હે તમે લેવા છે મારે? પકડજો પકડજો પકડજો.
અલા અમે લેવા નતા આયા, લેવા નતા આયા, લેવા નતા આયા.
જે તું જે ઓકરી જે
અલ્યા અલ્યા આ ધાર છૂટો ને.
બાસી જો.
જે
પેલા પેલા
એ એ એ એ ના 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 ના, એટલે લાગે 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 લાગે.
On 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 on.
એ અલા મારે અલા પણ પકડ ભત્રીજા,
અલા મારી નાખશો, મારી નાખશો.
ઓકથી ઉભો રહે, ઓકથી ઉભો રહેવા. આમ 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 બેસ,
ભત્રીજા પકડ ગઈ, ભત્રીજા પકડ ગઈ.
હાલ હાલ તું
આમ બેસ બેસ.
બે મોર ભગાયા બધા ભેળા રહીને.
હાલ હાલ ભાઈ પગ ઉભો ભરે તું છેટો રે, છેટો રે.
ભાળો ભાળો ભાળો, દૂધી
અલ્યા મને વાણે મારે તો બરાબર.
આ ઉપર આ બાજુ.
પણ વોકજી ઉભા રહો ઉભા રહો, વોકજી વાત કરો.
અલ્યા ભાજી નાખશો યાર પણ.
છોકરો
મને વાણે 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 મારે બધે પ્લાન વાણે કર્યો છે.
એ આવું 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 કરશો?
બધો પ્લાન વાણે કર્યો છે.
છેટો રે, છેટો રે, છેટો છેટો રે.
ના ના અલ્યા.
પેલા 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 ના બદલે પેલા.
એટલે પણ ચમામ કરો તો. એટલે પણ ખેમા ખેમા મત મારી ગઈ.
ઊભા રે, ઊભા રે, ઊભા રે, તું છેટો રે. તને નહીં આવડે, તને નહીં આવડે, તને નહીં આવડે.
એટલે પણ લાગે છે. એ ભગવાન, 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 ભગવાન,
અલા મારી નાખશે.
બંધા બંધા બંધા.
મારા આગળ જૂઠું કેમ બોલે?
બેઠ બેઠ, હવે હું બેઠો, હવે નહીં છોડે કોઈ, બેઠો.
એટલે પણ ચમાવો મારા છો શું મારો તમારા તમને દિવાજ પડશે તન તો.
પણ તમને એ આ છોડતો તો પેલી પાડી તો આરી.
આવી રીતે ચોરી કરવા જીવે તમને પડે, તને પડે?
તું આ ધારે હેઠી બહાર કાઢી.
તન પડશે, તને
હે,
અમન કોઈ ન થાય.
પડશે, તન પડશે, તન પડશે, તન પડશે.
પોલીસ સ્ટેશન ફોન કરો, રાતે રાતે પોલીસ સ્ટેશન ઘાલો.
અમારા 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 ભાગ પડે છે, તન પડશે, તન પડશે.
બે જણ હાથ જોડો, હાથ જોડીને બેહો.
મારે બસ, મારે બસ લાગે.
ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
હાથ જોડ, હાથ જોડ.
કાકા થોડો
તું ઉભો થા,
ઉઠ
અલ્યા ચેત આવું પણ રાતનું તમારે.
તું ઉભો થા, ઉભો થા. રાતના છે આયા તમે ચોરી કરવા જે આયા છે.
વખતે જા, વખતે
અમે ભાળવા સાર ખાઈ ન ખાધો એમ.
જે
પેલા ચીજો, પેલા પકડ, પેલા પેલા પેલા, અલ્યા પેલા
પણ શું ઉભર? એટલે હેડ, એટલે હેડ કે એટલે હેડ કે મારે માર્યો છે પણ તો
કાકા અલ્યા મનતા દેવાર હો.
ઉડો, કાકા ઉડો.
એટલે હું તો જબર માર્યો છે.
મારા બેટા પકડ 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 લે, પકડ પકડ.
ધોકા ને જા. મારા બેટા જેવા ઉડી દીધું પણ વખતે
રાહજ હવે જબ્બર આલ્યો સાથ દો કૂટી નો છે.
મારા બેટા પાડી છોડે ને રાતની. આ તો હું ઉજાગરો તો જાજ્યો બરો એમ.
ઢોંગનું. અલ્યા મેં વર રાશી હતી, હું વર રાશીને જ બેઠો કે છોડી નીકળી અને પકડું, પણ તું આવ્યો રો.
હા, અને તમે જે હમણાં હજાર તમે મારા બેટા કઈ ભાગ રાખ્યો છે.
મને હોમાં ધચા હતા સમનાની કે ભાગ રાખ્યો. મેં કીધું કઈ
મારા બેટા સમનાની ભાગ રાખીને ફુવારા હું ફેરવી. હે
હું બધું વાપરતો હતો, પીછો કરીને બેઠો હતો. કીધું જવાબ બહાર આવે આ ધોકો લઈને જ હતો,
હા હા. એ મારા બેટો વખતે તું ના હોય તો પાડી મારે લઈ જત યારે.
લઈ જત પરી.
હે
મારો તો પગ ભાગી છે.
ધમા પડો હવે રાતો રહ્યો છે.
જો કાળો મોટો વોકલી મને તો માર્યો છે ખૂબ.
અલ્યા
ઓલે વોખો છે એને વોક દિન રહ્યો શું તને?
કાકા તમારા કારણે મારી કેડી ભાજી છે.
અને તને એકલો ખેમ લે ચેલો માર્યો તો
અરે ભોઠે ભોઠે
ખરેખર?
અરે આવડા આવડા ઢુમખા છે મને લાગે.
પણ હવે તો આપણે હવે શું કરશે હું એનું?
હવે મો તો કુ ઈટાળો આવડો થડે ને ફોડામાં ઝાપડતો હારાને.
હા હા હા, ફોડી નાખવાનું છે ફોડા. હું કાલ તો એકાદાનું શું કીધું?
નકા મારે તો હવે ડમ્ફર લાવું છે, ઉડાડી જ મારવો છે.
હા ભગવાન છો તો તું તાર ઉડાડી ગયે.
હાવ પણ હું શું કહું,
પણ એ આપણે કોકવાનું કરવું પડશે. કાલે પાછી આ સવા કરશે આપણને.
હું એમ કહું ને કાલે હવે આ તો ગામમાં કેટલા તમે વાતો કરશે
હા ખૂબ ને વાતો કરશે ગામમાં કાલે. પણ એ હું શું કહું ભત્રીજા, મારે હાથે જ મેકી હોય એમ તો પાછા આપણે ખબર છે ને એમ કે એ બધા સોરી વાળા છે ને બાર વટિયા છે, બીઓ છે એમ તો એમ આપણાથી માર્યા છે ને એટલે મેકી.
એવું છે. પણ હવે કાકા હવે છે ને હું તમે ભળો હવે ચોરી કરવા નહીં આવું.
ચમ
હા હા અલ્યા તમે તો ભળારીને મોર ભગાવો પાછો
એટલે પછી પેલા મોર ભગાવા છો?
તો. અલ્યા
કોઈ ભગાવતા નથી પેલા મોર. આ શું થઈ લે બધું? આ
આ વાયર પડ્યા ભાડો ક્ષેત્રમાં તો.
હું પડી હવે કોક કરશે આપણે તો આજથી કે ને બુસ મારે બંધ કરવાનું આનું.
હા બંધ હેડો.
હે ચોરી કરવાનું આજથી બંધ.
હા હેડો.